ભાવનગરના આરોગ્ય વિભાગના તત્કાલીન નાયબ નિયામક અને તેમના સાથી ડોક્ટર વિરુદ્ધની ખાતાકીય તપાસમાં તરફેણમાં રિપોર્ટ આપવા અને મદદ કરવા પેટે 30 લાખની લાંચ માગવાના ચકચારભર્યા કેસમાં એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓએ આખરે છેલ્લા કેટલાક દિવસોથી નાસતા ફરતા આરોગ્ય વિભાગના અધિક સચિવ દિનેશ પરમારની ધરપકડ કરી લીધી છે. જે બાદ તેમને સ્પેશિયલ એસીબી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે અધિક સચિવ કક્ષાના અધિકારી લાંચ કેસમાં ફસાયા હોય અને એસીબીના રડારમાં સપડાયા હોય તેવો રાજ્યનો આ પ્રથમ કેસ છે, જેને લઈને રાજ્ય સરકારમાં પણ જબરદસ્ત ખળભળાટ મચી ગયો છે. ઘરફોડ ચોરીના 50થી પણ વધુ ગુનામાં પકડાયેલો આરોપી મેડિકલ ચેકઅપ વખતે સોલા સિવિલમાંથી ફરાર થઈ ગયો છે. સવા મહિના પહેલા સેટેલાઇટમાં આવેલા વૃંદાવન બંગલોઝમાંથી 46 લાખની ચોરી કરનાર આરોપી અર્જુન રાજપૂતને ડીસીપી ઝોન 7ના સ્કોડ દ્વારા 27 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. જે બાદ આરોપીને મેડિકલ ચેકઅપ માટે સોલા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. ત્યારે આરોપી અહીંથી પોલીસની નજર ચૂકવીને ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર મામલે જવાબદાર પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે નરોડા જીઆઈડીસીમાંથી આરસીસીના સ્લેબ નીચેના અંડરગ્રાઉન્ડ ગોડાઉનમાંથી દારૂની 3192 બોટલ જપ્ત કરી છે. નરોડા મુઠિયા ગામ બસ સ્ટેન્ડ પાસે રહેતા બુટલેગર જિજ્ઞેશ સોલંકીએ નરોડા જીઆઈડીસીમાં એક ગોડાઉનની બાજુમાં ખાડો ખોદીને તેમાં દારૂ છુપાવી રાખ્યો હતો, જેની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે અહીં દરોડો પાડી તપાસ કરતા દારૂની 3192 બોટલ અને બિયરના 144 ટીન મળી આવ્યા હતા. ત્યારે પોલીસે અહીંથી રૂપિયા 10.77 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.